Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા માટે જગવિખ્યાત બનેલા ગરુડેશ્વર, કેવડિયા અને નર્મદા જિલ્લો હવે એક અન્ય બાબત માટે પણ જગવિખ્યાત બને એવી શક્યતાઓ છે અને એ છે અહીંયાના અંતરિયાળ આદિવાસી વિસ્તારોની જોડી પ્રથા. આમ તો નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા, સાગબારા, ગરુડેશ્વર અને પાડોશી જિલ્લા છોટાઉદેપુરના કેટલાક વિસ્તારોમાં રોડ રસ્તા જેવી પાયાની સુવિધાઓના અભાવના કારણે સગર્ભાઓ કે બીમાર દર્દીઓને જોડી બનાવી દવાખાના સુધી પહોંચાડવાના અનેક અને કિસ્સાઓ બની ચૂક્યા છે અને કેટલાક દુર્ગા દુર્ભાગ્યપૂર્ણ કિસ્સાઓમાં સગર્ભા માતા અને શિશુઓના મોત થયાના કિસ્સાઓ પણ અનેક વખત બની ચૂક્યા છે. ત્યારે આજે પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના મળતી માહિતી મુજબ ગરુડેશ્વર તાલુકાના ચાપટ ફળિયા ગધેરમાળ વિસ્તારમાં રહેતા નરેશભાઈ ખેતિયાભાઈ વસાવા નામના એક યુવાનને રાત્રિના અંધકારમાં સાપ કરડી જતા તેને દવાખાના સુધી લાવવા માટે તેના પરિવારજનો અને ગ્રામજનોએ જોડી બનાવી હતી અને રાત્રિના અંધકારમાં દસથી અગિયાર કિલોમીટર સુધી તેઓ પગપાળા ચાલતા જંગલમાંથી આવ્યા હતા અને ત્યારબાદ તેઓ વાહન મારફતે, એમ્બ્યુલન્સ મારફતે ગરડેશ્વરના સરકારી દવાખાના સુધી પહોંચ્યા હતા. ત્યારે અંતરિયાળ વિસ્તારમાં વસતા આદિવાસી સમાજના લોકો હજી પણ રોડ રસ્તા, વીજળી કે આરોગ્ય કેન્દ્ર જેવી પાયાની સુવિધાઓથી વંચિત છે એનું આ જીવંત ઉદાહરણ છે. પહેલાં તો આ દ્રશ્યો જોઈ લો.
मला.
Mhm.
ત્યારે નર્મદાના ગરુડેશ્વર તાલુકામાં એક તરફ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે અને એને જોવા માટે લાખો પ્રવાસીઓ આવતા હોય છે અને એ પ્રવાસીઓ માટે તમામ પ્રકારની વિશ્વસ્તરીય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. બસ સેવા હોય, રોડ રસ્તા હોય, શૌચાલય હોય, આધુનિક રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પરંતુ આ જ વિસ્તારમાં વર્ષોથી વસવાટ કરતા લોકો માટે સરકાર રોડ રસ્તા, હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્ર જેવી સુવિધાઓ પણ ઊભી કરવામાં ઊણી ઉતરી હોય તેવું અનેક વખત બહાર આવ્યું છે. સાપ કરડી જાય જેવી આત્યંતિક પરિસ્થિતિમાં દર્દીને વહેલામાં વહેલી તકે મેડિકલ સારવારની જરૂર હોય તો વિચાર કરો કે જે વ્યક્તિને સાપ કરડ્યું હોય તેને દસથી અગિયાર કિલોમીટર પગે ચાલતા લઈ જવું પડે તો કેટલું વધારે મોડું થઈ ગયું કહેવાય. એવામાં દર્દીની હાલત ગંભીર પણ થઈ શકે છે. હાલ મળતી માહિતી પ્રમાણે નરેશભાઈ ગરડેશ્વરના આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ છે. તેમની સ્થિતિ સારી છે, પરંતુ જે પ્રકારે સરકાર દાવા કરે છે એની સામે આ હકીકતના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ ખૂબ નિરાશાજનક નિરાશાજનક છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની સાથે સાથે નર્મદા જિલ્લામાં જોડી પ્રથા પણ જે છે તેના કારણે પણ જિલ્લો જગવિખ્યાત બને તો નવાઈ નથી.